નમસ્કાર દર્શક મિત્રો, અર્બન ગુજરાતના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે અર્બન ગુજરાતની ટીમ આવી ગઈ છે કરમસદ-સંદેસર ચોકડી પાસે, જ્યાં ગણપતિનું મંદિર આવેલું છે. તેની એક્ઝેક્ટ સામે તમે જોઈ શકો છો કે આ તળાવની શું હાલત છે. તળાવમાં જે પાણી છે તે પણ પૂરી રીતે દૂષિત થયેલું છે અને સાથે સાથે અહીં કચરાઓએ પોતાનું તો સામ્રાજ્ય જ જમાવી દીધું છે. અહીં તમે કચરાના ઢગલા પણ જોઈ શકો છો. તમે આસપાસ જોઈ શકો છો કે આ જે વિસ્તાર છે ત્યાં અહીંયા એક ધાર્મિક સ્થળ આવેલું છે અને સાથે સાથે આસપાસ જે લોકો છે તે પણ રહી રહ્યા છે. ત્યારે અહીં જોવાની વસ્તુ એ છે કે તંત્ર દ્વારા શા માટે અહીંયા સફાઈ કરવામાં નથી આવતી, શા માટે આ જે તળાવ છે તેની જાળવણી કરવામાં નથી આવતી, તેવા પ્રશ્નો તો થશે જ, પરંતુ સાથે સાથે અહીં વિચારવાની વસ્તુ એ છે કે શું ખરેખર ફક્ત તંત્રની જ જવાબદારી છે કે અહીંયા સાફ સફાઈ રાખવી? આસપાસ જેટલા નાગરિકો રહે છે તેમની પણ એટલી જ જવાબદારી બને છે જેટલી તંત્રની બને છે. વારે વારે જે એક સ્થાન પર જે હોદ્દેદારો બેઠા છે તેમના ઉપર આક્ષેપ કરવા તો સહેલા છે, પરંતુ પોતાની જવાબદારી સમજીને અહીંયા પોતે પણ એક જાળવણી રાખવી ખૂબ જ જરૂરી છે. એટલે કે તંત્રની સાથે સાથે નાગરિકોની પણ જવાબદારી બને છે કે તેઓ આ જે ધાર્મિક સ્થળ આવેલું છે તેની પાસે જે આ તળાવ છે ત્યાં, ઇવન ધાર્મિક સ્થળ નહીં, કોઈ પણ જગ્યા ઉપર આપણે પોતાની જવાબદારી સમજીને સાફ સફાઈ રાખવી જોઈએ, કચરો જ્યાં ત્યાં ન ફેંકવો જોઈએ. અહીંયા તમે જોઈ શકો છો જે રીતે અહીંયા જે કચરો ફેંકવામાં આવ્યો છે તેનાથી ક્યાંક ને ક્યાંક આસપાસના રહીશોને જ તકલીફ પડતી હશે. માટે આપણે પણ પોતાની જવાબદારી સમજીને અહીંયા કચરો ન ફેંકીએ અને સાથે સાથે તંત્રને પણ વિનંતી છે કે તે પણ અહીંયાના આ જે વિસ્તાર છે તેને ધ્યાન પર લે અને આ વિસ્તાર માટે કામ કરે અને અહીંયા જે તળાવ છે તેની પણ યોગ્ય જાળવણી રાખે. હવે જોવાનું એ રહ્યું કે તળાવની આ જાળવણી કેટલા સમયમાં મહાનગરપાલિકા દ્વારા આ તળાવને લઈને કામગીરી કરવામાં આવે છે. સાથે જ નાગરિકો દ્વારા પણ જાગૃત રહીને અહીંયા જે કચરો ફેંકવામાં આવે છે તે પણ બંધ કરવામાં આવે. અને આવી જ સતત અપડેટ માટે અમારી સાથે જોડાયેલા રહો. કેમેરામેન નિસર્ગ પરમાર સાથે હું તન્વી સુથાર, Urban Gujarat.